ઈષ્ટદેવ પરાત્પર બ્રહ્મ ભગવાન શ્રી હરિ તથા આપ સર્વ હરિના લાડીલા વાલા મિત્રો, ભાઈઓ, બહેનો અને આપ સર્વ મોક્ષભાગી જીવાત્માઓને મારા ભાવ અને હૃદયથી પ્રણામ. ગઈકાલે આપણે ભગવાન શ્રી હરિ એમની યશોગાથામાં આપણે ભગવાન માનસરોવર વગેરેની યાત્રા કરીને અયોધ્યાપુર સુધી પાસા આવે છે. ત્યાર પછીની હવે આપણે કથા સાંભળીએ. નીલકંઠ વર્ણિના ગૃહ ત્યાગને એક વર્ષ પૂરું થવા આવ્યું છે. સંવંત અઢારસો ઓગણપચાસના વૈશાખ ઉતરતા નીલકંઠ વર્ણી અયોધ્યામાં આવ્યા છે. એક પરંપરાગત પ્રાપ્ત થયેલ ઉલ્લેખ મુજબ નીલકંઠ વર્ણી આ વખતે જગન્નાથ કાપડિયાના મંદિરની જગ્યા હતી ત્યાં રોકાણા છે. અહીં એમને રામાનુજ સંપ્રદાયના બાવાઓનો પરિચય મેળવ્યો હતો. એમની સાથેના વાર્તાલાપમાં એમણે રામાનુજાચાર્યની સ્થાપનાની માહિતી મેળવી અને એ સ્થાનોએ જવાનો નિર્ણય કર્યો હશે. મુક્તિનાથ પણ રામાનુજાચાર્યનું પ્રિયસ્થાન ગણાય છે. કદાચ મુક્તિનાથ જવા માટે કાળા પર્વતની વાટનો નિર્ણય પણ એમણે આ પ્રસંગથી લીધો હોઈ શકે. એમને હવે કાળા પહાડ, શ્વેતગીરી અને મુક્તિનાથ જવું હતું. તે વાટ અહીંથી જ સુગમ હતી. નીલકંઠ વર્ણીએ જોયું કે અયોધ્યામાં બધું જ પૂર્વવત ચાલી રહ્યું હતું. માયાના પ્રવાહમાં સૌ તણાઈ જતા હતા. તે પ્રવાહમાંથી જો તેમને પાસા વાળીએ તો તેમને દુઃખ થાય એમ હતું. એમની દિશા જુદી હતી. નીલકંઠ વર્ણીને પૂર્વ પશ્ચિમને પાસે લાવવા હતા, એક કરવાના હતા. સૂર્ય એક જ જગ્યાએ ઉગે છે અને ત્યાં જ અસ્ત પામે છે તે સત્ય સમજાવવું હતું. વાસ્તવમાં સૂર્ય અચળ છે, સ્થિર છે, પણ પૃથ્વીની ગતિને લઈને તેવું ઉદય અસ્ત દેખાય છે. મનુષ્યને પણ માયાના પ્રવાહમાં ગતિ છે, તેથી પરમાત્માનું પ્રાગટ્ય અને તિરોધાન દેખાય છે. એ ગતિ સ્તંભે તો પરમાત્માનું અખંડ પ્રગટપણું સમજાય છે. મનુષ્યની ક્ષુદ્ર સમજણ ટાળી ભગવાનની દિવ્ય શક્તિનો પરિચય કરાવવાનો હતો. થોડા દિવસ અયોધ્યામાં ગુપ્તવાસ જેવી જ્યારે નીલકંઠ વર્ણી વહેલી સવારે સરયુ પાર કરવા ગયા ત્યારે એમણે અયોધ્યા તરફ એક દ્રષ્ટિ ફેંકી, પોતાનું માથું હલાવ્યું અને થોડું હસ્યા. પોતે જ ગતિમાન કરેલી માયા આજે પોતાના સ્વરૂપનું જ્ઞાન કરાવવામાં કેટલો અવરોધ છે તે જોઈ એમને હસવું આવ્યું. જગતમાં કૃતજ્ઞતાની પણ કોઈ હદ તો હોય કે નહીં? નીલકંઠ વર્ણી સરયુ કાંઠે આવ્યા છે. ફરી સરયુ પુલકિત થઈ ગઈ છે. નીલકંઠ વર્ણીનો વર્ષ પહેલાનો વિયોગ તેને સદાનો વિયોગ લાગતો હતો, પણ તેનો ભાવ જોઈ નીલકંઠ વર્ણી પાસા આવ્યા. તેને ઉદ્ભવસ્થાન માનસરોવરમાં નીલકંઠ વર્ણીએ સરયુને પોતાના દર્શન અને સ્પર્શનું સુખ આપ્યું છે. આજે ફરી નીલકંઠ વર્ણીની સેવા કરવાના કોડથી સરયુ ઉતાવળા માર્ગે ચાલતા હતા. તેનો વેગ જોતા એણે આનંદ વિભોર બનેલી અભિસારિકા તાંડવ નૃત્ય કરતી હોય એવું દેખાતું હતું. ભલભલાની ધીરજ ડગી જાય એવા પાણીના લોઢા ઉસળતા હતા. નીલકંઠ વર્ણીએ તેમાં ઝંપલાવ્યું અને સરયુનું તાળવ શમી ગયું. જાણે ધરતી ઉપર ધીમા ડગ દેતી હોય એમ નીલકંઠ વર્ણીએ સરયુમાં પ્રવાહમાં ઉપર ચાલવા માંડ્યા. જોત જોતામાં ત્રણ જોજન પાર ઉતરી નીલકંઠ વર્ણી ઉત્તર તરફના કિનારે ભગવાન પહોંચ્યા છે. કિનારે ચાલીને નીલકંઠ વર્ણી થોડી વાર ત્યાં વિશ્રામ કરવા બેઠા. પછી આગળ ચાલ્યા. એટલામાં હરૈયા નામે ગામ આવ્યું. નીલકંઠ વર્ણીને મનમાં વિચાર આવ્યો, અહીં જ રાત રહીને પછી સવારે આગળ હાલું. એમ વિચારી વિચારમાં તે પૂરના દરવાજા સુધી પહોંચ્યા. દરવાજા પાસે જ હલવૈયાની હાટ હતી. તે હલવૈયાની માએ બાલવર્ણી નીલકંઠને જોયા. વર્ણિના મોહક સ્વરૂપમાં એને આકર્ષણ થયું. એટલામાં તો પૂરના આબાલ વૃદ્ધ સૌ ત્યાં આવી ગયા. નીલકંઠ વર્ણિની આજુબાજુ ટોળે ટોળા વળીને સૌ એમના દર્શન કરવા માટે આવ્યા. નીલકંઠ વર્ણી સૌની વૃત્તિને કેન્દ્રિત કરવા લાગ્યા. નીલકંઠ વર્ણનું શરીર તપથી કૃશ થઈ ગયું હતું. સતા તપનું બ્રહ્મચર્યનું ઈશ્વરનું ઓજસ અજાણતા બહાર આવી જતું હતું. હલવાઈની મા પણ ત્યારે આવી. એણે નીલકંઠ વર્ણિને કહ્યું, બ્રહ્મચારીજી આવો, અહીં સામે અમારી દુકાન છે, ત્યાં પધારો, આજે રાત અમારી સાથે રહો. નીલકંઠ વર્ણી એનો ભાવ જોયો, એની સાથે દુકાનમાં ગયા. અહીં મીઠાઈની મહેક પ્રસરી હતી. નીલકંઠ વર્ણીને એમને સુંદર આસન આપ્યું છે. પછી પૂછ્યું, તમે ક્યાંથી આવ્યા? સરયુ પાર કરીને આવ્યા? નીલકંઠ વર્ણીએ ફક્ત હા કહી. એમણે કહ્યું, બ્રહ્મચારીજી કંઈ જમશો? બ્રહ્મચારીએ તરત જ કહ્યું, સરયુ ઉતરીને આવ્યા છીએ, પાણી બહુ પીધું છે, હવે શું જમીએ? સતા તે વૃદ્ધાએ આગ્રહપૂર્વક કહ્યું, બેટા આ થોડી મીઠાઈ જમો, થાક લાગ્યો હશે, ભૂખ પણ લાગી હશે. નીલકંઠ વર્ણિને આ શબ્દ ગમ્યા. એમણે વૃદ્ધા તરફ જોયું. એની દ્રષ્ટિમાં પોતાની દ્રષ્ટિ જોડી. એક ક્ષણમાં એ વૃદ્ધાના શરીરમાં જાણે દિવ્યતાનો સંસાર હોય એવો એને અનુભવ થયો, રોમાંચ થયો. અંતરના તમામ સંકલ્પો અટકી ગયા. આંખમાં નવીન પ્રકાશ આપ્યો છે. નીલકંઠ વર્ણિને એણે ચતુર્ભુજ સ્વરૂપે જોયા. એ સમાધિ અવસ્થામાં એણે વર્ણિના દર્શન કર્યા. જ્યારે તે સમાધિ અવસ્થામાંથી જાગૃત થયા ત્યારે નીલકંઠ વર્ણી થાંભલાને અડેલીની પડિયામાંની મીઠાઈ પોતાના બાલમુકુંદને ધરાવતા હતા. પછી થોડો પ્રસાદ પોતે જેમાં એટલામાં વૃદ્ધા ઉઠી ગયા. નીલકંઠ વર્ણે તેને પ્રસાદી આપી દીધી. વૃદ્ધા તરત જ નીલકંઠ વર્ણનો સ્પર્શ કરતા એની સન્મુખ ગયા, પરંતુ નીલકંઠ વર્ણી એકદમ ઊભા થયા. વૃદ્ધાએ કહ્યું, તમે તો સાક્ષાત ભગવાન છો, આ લાભ મને લેવા આપો.
નીલકંઠ વર્ણીએ હસીને કહ્યું, અમે આ સમયે ત્યાગીની રીત ગ્રહણ કરીએ એટલે સ્ત્રીઓને સ્પર્શ ન કરાય. વૃદ્ધાએ ત્યાં ત્યાગી બાવાઓ વૈરાગીઓને જોયા છે. ઘણાઈને મીઠાઈ ખવડાવી, એમને સ્પર્શ શરણ સ્પર્શ પણ કર્યા, ચરણામૃત લીધા, પરંતુ ત્યાગીને આ અનોખી રીતે એણે હજુ સુધી કોઈએ જોયા ન હતા. એમણે કહ્યું, ઘણાય ત્યાગીઓ અહીં આવે છે, તે અમને શરણ સ્પર્શ કરવા આપે છે, શરણ ધોવા આપે છે, તો તમારી આ નવીન રીત કેવી? નીલકંઠ વર્ણિને આ સ્ત્રી સાથે વિવાદ કરવાનું ઠીક ન લાગ્યું. તે તરત જ ત્યાંથી ઉઠી ગયા, પણ કાંઈ વૃદ્ધા એમને જવા દેવા ન હતા. એમણે કહ્યું, પણ પહેલાં મને કહો કે તમે સવો કોણ, તમારા માતા પિતા કોણ, ભાભી ભાડું વગેરે ક્યાં, આમ એકલા કેવી રીતે નીકળી ગયા? નીલકંઠ વર્ણએ કહ્યું કે આ લોકના ક્ષુદ્ર બંધનમાં પડેલા અને હંમેશા પહેલા આવા જ વિચારો આવે છે. એમણે તરત જ કહ્યું, મારે માતા પિતા કે ભાઈ ભાભી ભાડું જ કાંઈ નથી, હું તો એકલો જ છું. હું બ્રહ્મ મસ્ત થઈ મસ્ત થઈ એકાકી વિચરણ કરવામાં જ મને આનંદ આવે છે. તે વૃદ્ધાને આ કાંઈ સમજાણું નહીં. એણે કહ્યું, તો ભલે, હવે રાત્રિ પડી ગઈ છે, અહીં તમે સૂઈ જાઓ. નીલકંઠ વર્ણી તરત જ તે હલવાઈની દુકાનમાંથી બહાર નીકળી ગયા છે. ઓટલા ઉપર મૃગચર્મ પાથર્યું છે. પોતે સ્વસ્તિક આસને બિરાજ્યા છે. નીલકંઠ વર્ણી આ પ્રમાણે થોડા સમય સ્વસ્વરૂપમાં ધ્યાનમગ્ન બની ગયા. રાત ઘણી વીતી ગઈ. પછી વર્ણિન્દ્ર ભગવાન ડાબે પડખે એક હાથનું ઓશીકું કરી પોઢ્યા છે. ડાબા પગના ઘૂંટણ ઉપર જમણો પગ સ્થિર કર્યો, જમણો હાથ નિતંબ પર પસાર્યો. આ રીતે નીલકંઠ ભગવાન યોગ નિદ્રામાં ડૂબી ગયા છે. મોટા મોટા મુનિઓને ધ્યાનમાં જે સ્વરૂપની ઝાંખી પણ નથી થતી, એ સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ નારાયણ અલ્પ બની પોતાનું તમામ ઐશ્વર્ય છુપાવી હલવાઈની હાટે પોઢ્યા છે. વહેલી સવારે વર્ણેન્દ્ર ભગવાન ઉઠ્યા અને તરત જ ત્યાંથી નીકળ્યા અને ઘણી દૂર ચાલ્યા ગયા. ત્યારે એક ઘાટું વન ત્યાં આવ્યું છે. વનની વનરાયમાંથી પ્રસન્ન થયેલા વર્ણિન્દ્ર ત્યાં નદી જોઈને સ્નાન કરવા, વિધિ કરવા માટે આવ્યા છે. પછી શાલિગ્રામ ભગવાનની પૂજા કરી ત્યાંથી હાલ્યા. ઘોર વનમાં ભીલો વસતા હતા. તે ભીલો અને ભીલડીઓને ફળ વીણવા ફરતા હતા. એમણે આ બટુક બ્રહ્મચારીને જોયા છે. આવા અઘોર વનમાં એકાકી ફરતા આ બ્રહ્મચારીને જોઈ એમણે કૃતુહલતા થઈ. તેઓ એમની પાસે આવ્યા અને પાસેના ફળ બ્રહ્મચારી મહારાજને આપ્યા છે. બ્રહ્મચારીએ ત્યાં જ આસન આપ્યું. બાલ બ્રહ્મચારીને ફળ પધરાવી પોતે એમના થોડાક ફળ જેમાં બીજા પ્રસાદીના ફળ તે ભીલોને આપી દીધા છે. એ ભીલોમાંના એક વૃદ્ધે વર્ણિન્દ્ર પ્રભુને પૂછ્યું, આવા કઠણ રસ્તામાં તમે ઉઘાડા પગે વેગથી ચાલો છો, કાંટા કાંકરા વાગતા હશે, તો શાથી આવો વૈરાગ્ય ઉત્પન્ન થયો અને ઘરેથી ચાલી નીકળ્યા? નીલકંઠ વર્ણિને આવું પૂછનારા ઘણાએ મળ્યા, તેથી એમણે એનો ઉત્તર આપ્યો નહીં. એટલે તે ભીલે ફરી કહ્યું, સ્વરૂપ જોતા તો કોઈ ઉત્તમ કુળના બાળ દેખાવશો, પરંતુ કુળ અને કુટુંબને દેહની સાથે જે વિસારી દેનાર નીલકંઠ વર્ણિને ત્યાગની પરાકાષ્ઠા સર્જવી હતી. દેહ અને દેહના સંબંધી વિશે અહમ મમત્વની ભાવના જે વિસારી, જેણે પોતાનું સ્વરૂપ આત્મા માન્યું હોય એણે આવા સંબંધો અજ્ઞાનમૂલક જણાય. નીલકંઠ વર્ણી જાણતા હતા કે જગતમાં સાધુ, સંન્યાસી, યોગી, યતિ ગણાય છે, પરંતુ આત્મામાંના શુદ્ધ ભાવમાં રહીને જેમણે માનસિક અને દૈહિક રીતે દેહને દેહના સંબંધીઓનો ત્યાગ જ નથી કર્યો, એમના ત્યાગમાં વિઘ્ન છે. આ વિઘ્ન વિદારવા જગતનો સાચો ત્યાગ પ્રવર્તાવવા નીલકંઠ વર્ણી આગળ ચાલતા થયા. ભીલો આશ્રયવત બની એમને જોતા જ રહ્યા છે. નીલકંઠ વર્ણિને આ વનમાં ચાલ્યા જતા હતા. રાત પડી છે. વનમાં જ રાત રહ્યા. સવારે ઉઠીને સ્નાન વિધિ કરી નિત્યકર્મ કર્યું. પછી વનમાં પડેલા પાકા ફળ વીણ્યા, બાલમુકુંદને ધરાવી પોતે જમે છે. ફરી મજલ શરૂ કરી છે. ત્રણ પ્રહોર સુધી ચાલ્યા ત્યાં બીજું અરણ્ય આવ્યું. એમાં થઈને એક નદી પાર થઈ હતી. બે કાંઠાથી અડીને બહુ જ ઊંડી ભેખડો વચ્ચે થઈ અને પાણી જોરથી વહી રહ્યું હતું. ભમરીઓ ઉસળતી હતી. કોઈ રીતે નદી ઉતરાય એવું ન હતું, પરંતુ નીલકંઠ વર્ણી તો આવી ગાંડીતુર નદી જોઈને આનંદમાં આવી ગયા. એમણે કૂદકો માર્યો. એમણે ભેખડ ઉપરથી જ નદીમાં ઝંપલાવ્યું. નદીના નીર ઉસળ્યા. નીલકંઠ વર્ણિને તેજ કાંઠા ઉપર ફંગોળાઈને પાસા મૂકી દીધા, પણ નીલકંઠ વર્ણીએ ફરી ઝંપલાવ્યું. જે મુમુક્ષુઓને તારવા જ આવ્યા છે એણે કોણ ડૂબાડી શકે? કુંડાળું લેતી ભમરીઓનો વેગ સાથે નીલકંઠ વર્ણી પણ ઉસળતા હતા. એમની વમળમાં આંટીમાં આવ્યા સિવાય ધીરે ધીરે નીલકંઠ વર્ણી સામે કિનારે પહોંચી ગયા છે. અહીં એક વિશાળ વૃક્ષની નીચે સ્વસ્તિક આસન લગાવી તેઓ બિરાજમાન થયા છે. સૂર્યાસ્ત થવાનો સમય હતો. સંધ્યા શોભાયમાન દેખાતી હતી. ધીરે ધીરે અંધારું પૃથ્વીના આવરણમાં લાગ્યું, પણ જે જ્ઞાનમય છે, પ્રકાશમય છે, તેને અંધારું શું કરી શકે? અંધારાને ઓગાળી દેતા નીલકંઠ વર્ણી ત્યાં સ્વરૂપના ધ્યાનમાં મગ્ન બની ગયા. વહેલી સવારે નીલકંઠ ભગવાન સ્નાન કરી પીપળાના વૃક્ષની નીચે નિત્ય વિધિ કરવા બિરાજમાન થયા છે. થોડા સમયમાં ધ્યાનમાં મગ્ન બની ગયા. તે સમયે મૃગ્યા કરવા નીકળેલા વંશીપુરના રાજા આ વૃક્ષની નીચે જાણે કોઈ મૃગ છે એવી ભ્રાંતિ પામી એનો શિકાર કરવાનો વિચાર કરે છે. પરંતુ અંતરમાં પ્રભુએ પ્રેરણા કરી, તેથી એણે તેના સાગરીતોને કહ્યું, ઊભા રહો, ત્યાં જઈને તપાસ કરી આવો. કદાચ મૃગ ન હોય તો નાહક કોઈની હત્યા થઈ જાય અને શાપ લાગે. એટલું કહી રાજા ત્યાંથી પીપળાના વૃક્ષની નજીક આવ્યો છે. એણે વૃક્ષની નીચે બાલ યોગીને જોયા. બીડાયેલા કમળ સરખા નેત્રો છે, ચંદ્રની કાંતિ સમાન સુંદર મુખારવિંદ છે, કમળના તંતુ સરખા કોમળ ગાત્ર અને કમળના જેવી ગોળ અને ઊંડી નાભી છે. આ બાળ યોગીને જોઈને રાજાના હર્ષનો પાર ન રહ્યો. પોતે ઉત્તમ મુખ છે, તેથી પૂર્વનું જ્ઞાન એના અંતરમાં ઉદય થયું. એણે પ્રભુને ઓળખી લીધા. નારાયણ આ સ્વરૂપે આજે તમારું કલ્યાણ કરવા આવ્યા છે. તરત જ તે નીલકંઠ વર્ણના ચરણમાં નમી પડ્યો છે. નીલકંઠ વર્ણીએ નેત્ર ઉઘાડ્યા છે. રાજાને જોયા, એણે એક આંસુ સ્મિત કર્યું. રાજાએ હાથ જોડ્યા, ભગવાન, મને આપે ન્યાલ કરી દીધો. આપના દર્શનથી હું કૃતકૃત્ય થઈ ગયો છે. મારે ઘેર પધારો, અમને સૌને પાવન કરો. નીલકંઠ વર્ણીએ રાજાનો ભાવ જોયો. તરત જ પોતે રાજાની સાથે જવા તૈયાર થયા. રાજાએ નીલકંઠ વર્ણીને પોતાના ઘોડા ઉપર બેસાડ્યા. પોતે ઘોડાની સવારી પકડી ઘોડાને દોરવા લાગ્યો. રાજા સવારે નીલકંઠ વર્ણીને લઈને એના અનુસરો પાસે આવ્યા. એમને સૌને આશ્ચર્ય થયું. નીલકંઠ વર્ણી સામે એમણે જોયું ત્યારે જણાણું, આ કોઈ યોગીન્દ્ર પુરુષ છે. દેખાય છે બાળક, પણ દેવાધિદેવનું સ્વરૂપ છે. સૌના ચિત્ત તે દિવ્ય મૂર્તિમાં તણાઈ ગયા. રાજા નીલકંઠ વર્ણીને લઈને પોતાની રાજધાનીમાં વંશીપુરમાં પધાર્યા છે. નીલકંઠ વર્ણીને રાજા પોતાના ઘોડા ઉપર બેસાડી લઈ આવ્યા. તે વાતનું સૌને આશ્ચર્ય થયું. નીલકંઠ વર્ણીના સૌને જ્યારે દર્શન થયા ત્યારે તે આશ્રયનું સમાધાન થયું. નીલકંઠ વર્ણીના દર્શન કરવા શહેરની જનતા ઉમટી. સૌએ ભાવપૂર્વક નીલકંઠ વર્ણીને નમસ્કાર કર્યા. નીલકંઠ વર્ણીને રાજા પોતાના દરબારગઢમાં લાવે છે. રાણી હર્ષપૂર્વક આ નવીન મહેમાનના દર્શન દોડી માટે આવ્યા છે. નીલકંઠ વર્ણીને જોતા જ તે સ્થિર થઈ ગયા. તેના અંતર ચક્ષુ ઉઘડી ગયા. એને લાગ્યું કે આ કાંઈ યોગી નથી, યતિ નથી, ઈશ્વર નથી, અવતાર નથી, પણ સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ પોતે છે. નીલકંઠ વર્ણની શ્યામ અને કિશોર મૂર્તિના કામણ કર્યા. રાણીને પુત્રની ખોટ હતી, સાક્ષાત પરમાત્મા જ એની આ ખોટ પૂરવા આવ્યા છે એવો એને ભાવ થયો છે. રાજાએ વર્ણિન્દ્ર ભગવાનને હાથ પકડ્યા છે, ઘોડા ઉપરથી ધીમેથી ઉતાર્યા, મહેલમાં લઈ ગયા. ત્યાં તો તેની બે કુંવરીઓ સુશીલા અને ઈલા દોડતી દોડતી આવી. એમણે આ વર્ણિન્દ્રના દર્શન કર્યા છે. નીલકંઠ વર્ણિના આગમનથી એમને પણ આનંદ થયો છે. નીલકંઠ વર્ણી મહેલમાં આવ્યા. શુદ્ધ જળથી હાથ પગ મોં બધું ધોયું છે. રાણીએ થાળની તૈયારી કરી, અનેક પ્રકારના સ્વાદુ ભોજન કરાવ્યા. ભોજન તૈયાર થયા એટલે નીલકંઠ વર્ણિને બોલાવે છે. બાલમુકુંદને લઈને વર્ણિન્દ્ર ત્યાં આવ્યા. પાટલા ઉપર બાલમુકુંદને પધરાવ્યા. વર્ણીએ પ્રથમ તેમને થાળ ધરાવ્યો, પછી થાળમાંની બધી સામગ્રી તેના પાત્રમાં લઈ તેમાં પાણી નાખીને જમી ગયા. સાક્ષાત અક્ષરપતિ પૂર્ણ પુરુષોત્તમ પોતાના ઘરે જેમાં, તેથી રાજા અને રાણી અતિશય કૃતાર્થ થઈ ગયા. પણ રાણીને લોભ લાગ્યો કે વર્ણિન્દ્રને અહીં જ રાખવા છે, ક્યાંય જવા દેવા નથી, એમને રાજ્ય સોંપી દેવું છે. સુશીલા અને ઈલાને એમની સાથે પરણાવી છે. આવા અનેક સંકલ્પો એના અંતરમાં ઉઠવા લાગ્યા. રાજા રાણીના પૂર્વના અતિ બલિષ્ઠ સંસ્કારના યોગથી જ નીલકંઠ વર્ણી એમના મહેલમાં રોકાણા હતા. વન વિચરણના આટલા સમયમાં તેઓ ક્યાંય વસ્તીમાં ગયા ન હતા. છતાં આ રાજાનું આમંત્રણ એમણે સ્વીકારી લીધું. રાજા અને રાણીના મહદ ભાગ્ય કહેવાય. રાણીનો સંકલ્પ વર્ણી જાણતા હતા, પરંતુ વર્ણીના સ્વભાવને કોણ ઓળખી શકે? પોતાને આધીન સર્વને રાખે, પણ કોઈને દબાવીને પોતે પરાધીન ન થાય, આવો વર્ણિન્દ્રનો સ્વભાવ હતો. નીલકંઠ વર્ણિની સેવામાં સૌ જોડાણા છે. સવારે સ્નાન કરી નીલકંઠ વર્ણી તૈયાર થયા. ત્યાં સુશીલા ઈલા એમની પૂજાની સામગ્રી તૈયાર કરી દેતી હતી. ફળ ફૂલ પણ લાવતી, નૈવેદ્ય માટે મેવા લાવતી, નીલકંઠ વર્ણી પાસે મૂકે છે. નીલકંઠ વર્ણી પૂજા કરી ઠાકોરજીને નૈવેદ્ય ધરાવે, એમને પ્રસાદ વહેંચી દેતા. પોતે બહુ સૂક્ષ્મ જમતા. જમવા સમયે પણ સુશીલા અને ઈલા હાજર જ રહેતી. નીલકંઠને પ્રેમથી જમાડતી. એમને જમવાની અવલૌકિક રીતથી સૌ મુગ્ધ મંત્ર બની જતા. નીલકંઠ વર્ણી ક્યારેક ક્યારેક પોતાના ચરિત્રોની વાતો પણ કહેતા, ક્યારેક ભૂત ભવિષ્યની વાતો કરતા. સૌને એમની વાણીનું પાન કરવું ગમતું હતું. રાજા રાણી એમને જમાડીને પછી જ જમતા. વર્ણીને રાજ્યમાં જ રાખવાનો એમનો સંકલ્પ, અંતરમાં લોભ હતો. વર્ણીને પણ લોભ હતો એનું આત્યંતિક કલ્યાણ કરવાનો. એમની વાતમાં જગતના સુખની ઈચ્છાની ગંધ પણ આવતી ન હતી. તેથી રાજા રાણીને એમનો સંકલ્પ સિદ્ધ થશે કે નહીં એવી શંકા થતી. નીલકંઠ વર્ણી પ્રત્યે રાજા રાણી અને તેમની પુત્રીઓ સુશીલા અને ઈલાને અત્યંત પ્રેમ હતો, સ્નેહ હતો. વર્ણીની આ જ ઈચ્છા હતી. આવું અસાધારણ સ્નેહ બંધન ગૂંથીને વર્ણિન્દ્ર ભગવાને એમના કાર્ય માટે વાટ પકડવી હતી. વર્ણીને આ પ્રકારની સંસળતા જોઈ રાણી અસ્વસ્થ બની ગયા.
એક દિવસ રાણીએ નીલકંઠ વર્ણી પાસે આવીને કહ્યું, બ્રહ્મચારીજી, આ રાજ્ય તમને સોંપું છું. આ બંને મારી કુંવરીઓનું પણ તમારી સાથે લગ્ન કરવાનું છે, માટે હવે વનમાં જઈ તપ કરવાની માથાકૂટ મૂકી દો. વર્ણી એમની વાણી સાંભળીને હસે છે. એમણે કહ્યું, માતે, મારા તપની અવધિ પશ્ચિમમાં આવશે. અહીં તો તમારા તપના ફળ રૂપે હું આવ્યો છું. તમારા અતિ મોટા ભાગ્ય છે. એટલું કહી નીલકંઠ વર્ણી થોડી વાર અટક્યા છે. પછી બોલ્યા, હજુ તો વનમાં મારે ફરવાનું છે અને તમારા જેવા મહાભાગ્યવાન મુમુક્ષુનું કલ્યાણ કરવાનું છે. રાણીને આ સાંભળી ઉદ્વેગ થયો. વર્ણી વનમાં જશે, પણ હવે આ રત્નને રગદોળવા નથી દેવું. પોતાને મોહ વ્યાપ્યો, તે મોહના ભાવમાં વર્ણીને ઈશ્વર તત્વનો ભાવ તે ભૂલી ગઈ. એણે તરત જ કહ્યું, બટુ, વિચાર કરો, જોબન અવસ્થા આવશે ત્યારે સ્ત્રી વિના તમે અટવાશો. મોટા મોટાને માન કામદેવે મોડ્યા છે, તે તમને છોડશે. ભગવાને આ સુખ સહેજે સહેજે આપ્યું છે, તે ભોગવી લો ને. નીલકંઠ વર્ણીને રાણીની દયા આવી. એમણે કહ્યું, સુખ માત્ર તો વન, પર્વત, નદી, નાળામાં ફરવું અને પરમ પરમાત્માનું ચિંતન કરવું તેમાં છે. રાણીને પોતાના પગ નીચેથી પૃથ્વી જાણે સરકતી હોય એવું લાગ્યું. વર્ણી છાયા જશે. સહેજ બીતા બીતા એણે કહ્યું, બ્રહ્મચારીજી, હજુ તમે હિમાલયની તળેટી દેખી નથી, ઘાટાવન જોયા નથી, હિંસક પશુઓની ત્રાડ સાંભળી નથી, ગાત્ર થીજી નાખે એવી હિમવર્ષાનો અનુભવ તમને થયો નથી. આ બધું ભયંકર છે, બીક લાગે એવું છે. રાણીને વર્ણી ઉપર પ્રેમ હતો, પણ તે પ્રેમ મોહમાં પરિણામો છે. તેથી તેના શબ્દોમાં વર્ણીને ડરાવવાનો ભાવ હતો. હું કામ? પ્રેમના હિસાબે. પરંતુ વર્ણીએ બેફિકરતાથી કહ્યું, માં, વનની કે વનમાં રાણી પ્રાણીઓની કે ટાઢ તડકાની મને એક પણની બીક લાગતી નથી. મને ફક્ત સ્ત્રીઓની બીક લાગે છે. સ્ત્રીનો ડંસ તો જન્મો જન્મના સક્કરમાં મને ભરમાવી નાખશે. સ્ત્રીઓનો ડંસ તો જન્મો જન્મના સક્કરમાં પણ ક્યાંય કોઈને છોડતો નથી. હું તો પરમાત્મા પરમ પુરુષોત્તમ છું. આ સ્ત્રીના ડંસની બીક બતાવતા એની મોહજાળમાંથી મનુષ્યને છોડાવવા પ્રકૃતિના અતૂટ બંધનથી તોડી મારા દિવ્ય અક્ષરધામનું સુખ મારા ભક્તોને આપવા હું પ્રગટ થયો છું. તમારા રાજ્ય કે તમારી કુરીઓની બાધા હું નથી આવ્યો, પરંતુ તમને મારા પ્રત્યે હેત થયું છે. મારી ભાવપૂર્વક તમે સૌએ સેવા કરી છે, તેથી તમને અભય વરદાન આપું છું. જે અક્ષરધામ તે આપવા હું તમને આવ્યો છું. પ્રકૃતિના ભાવથી આવૃત થયેલી રાણીના અંતરમાં નીલકંઠનો આ નાદ બ્રહ્મ બેસી ગયો.
તેના જ્ઞાન ચક્ષુ ખુલી ગયા. નીલકંઠ વર્ણી એ કેવળ બ્રહ્મચારી જ નથી, પરંતુ પરમ પરમાત્મા પુરુષોત્તમ નારાયણ છે અને પોતે સ્ત્રી નથી પણ બ્રહ્મ છે. અનિમેષ નેત્રે નીલકંઠ વર્ણિના દર્શન કરતી રાણી સમાધિનિષ્ઠ થઈ ગયા છે. નીલકંઠ વર્ણિને આજ કરાવવાનું હતું, તે તરત જ ત્યાંથી નીકળી પોતાના આવાસમાં આવ્યા. રાણી સમાધિ અવસ્થામાંથી જાગૃત થયા ત્યારે એમની આંખમાંથી આંસુઓની ધારા વહે છે. સુશીલા અને ઈલાએ બટુક બ્રહ્મચારીનો પ્રતાપ જોયો હતો. એમના વપુમાં એમને અસાધારણ દિવ્યતા દેખાણી હતી. એમની પ્રતીતિ થઈ હતી કે આ બ્રહ્મચારી કોઈ સાધારણ કિશોર નથી. તે બંને કુંવારીઓએ માતાને કહ્યું, માં, આ નિર્વિકારી દિવ્ય પુરુષ આપણે ઘરે આવીને રહ્યા, એમની મરજી સમજીને એમની સેવા કરો, કોઈ વાતનો આગ્રહ ક્યારે રાખશો નહીં. તે કોઈના બંધાય એવા બંધાશે નહીં અને રોકાશે પણ નહીં. માટે પ્રેમથી એમને અંતરમાં જ રાખવા હોય તો આગ્રહથી રાખો, આ મિથ્યા મોહ તમે છોડી દો. કુંવરીના આ વસનો સાંભળી અમૃતની જેમ પીવા લાગી. એને પણ નીલકંઠ વર્ણના પરાત્પર સ્વરૂપના દર્શન હમણાં જ થયા. અનંત બ્રહ્માંડોને તૃણ સમલેખતા બ્રહ્મચારી શું એના રાજ્યમાં શુદ્ર સુખમાં બંધાશે? એણે નિર્ણય કર્યો, બ્રહ્મચારીની ભક્તિ કરી લેવી. હૃદયમાં જ વ્રજ કમાડ ખોલીને બ્રહ્મચારીને ત્યાં જ પૂરી દેવા કે ફરી ક્યારેક તે બહાર નીકળવા પામે નહીં. એણે સુશીલા અને ઈલાને કહ્યું, બેટા, તમે ઠીક કહો છો, મને તો આ જગતનો મોહ વ્યાપ્યો હતો, તેથી આ બ્રહ્મચારીને પણ મોહમાં ફસાવવાનો મેં પ્રયત્ન કર્યો, પણ એ નિર્લેપ છે, નિરંજન છે, નિર્વિકાર છે અને અક્ષય સુખના દાતા સ્વયં પરમાત્મા છે. માનવીની શુદ્ધ બુદ્ધિથી એમના સ્વરૂપનો પાર પામી શકતા નથી. રાણીની આંખમાંથી અશ્રુઓની ધારા વહી ગઈ છે. રાણીની આંખમાંથી અશ્રુઓ છાલ્યા જતા હતા. એણે નિશ્ચય કરી લીધો, બ્રહ્મચારી જેમ રાજી રહે એમ મારે વર્તવું, કોઈની વાતનો આગ્રહ રાખવો નહીં. અશ્રુ લૂછી ત્યાંથી ચાલી ગઈ. સુશીલા અને ઈલા નીલકંઠ વર્ણિના આવાસમાં ગયા. ત્યાં નીલકંઠ સ્વસ્તિક આસન ઉપર સ્થિર થઈને બેઠા છે. સુપાઈને એમણે એમના દર્શન કરી લીધા. પછી નીલકંઠ વર્ણિ ઉપેક્ષા ન થાય એમ ધીમે ધીમે અંદર આવી એમની પથારી ઠીક કરી, જળનો કટોરો, ફળ મૂક્યા. પછી બંને કુંવરીઓ ત્યાંથી સરકી નીચે ચાલી ગઈ છે. નીલકંઠ વર્ણી કેટલાક સમય સુધી આ પ્રમાણે ધ્યાનમાં બેસી રહ્યા. રાત્રિ ક્યારે પડે, મધ્યરાત ક્યારે થઈ એમને ખબર પડી નહીં. એકાએક તે જાગૃત થયા અને જોયું તો રાત્રિનું ઘાટું અંધારું સર્વત્ર વ્યાપી ગયું હતું. નીરવ શાંતિ પ્રસરી રહી હતી. કોઈ કોઈ વાર કૂતરા શિયાળિયાના અવાજો શાંતિમાં વિક્ષેપ કરતા હતા. મહેલના તોતિંગ દરવાજા બંધ હતા. નીલકંઠ વર્ણીએ વિચાર્યું, આ રાજા રાણી અને કુંવરીઓ મુમુક્ષ છે, પરંતુ આ લોકના સુખમાં બંધાયેલા છે, છતાં એમને પોતાના સંબંધ થયો છે એટલે મારે એમનું કલ્યાણ કરવું છે. હવે આ કાર્ય પૂરું થયું, આગળ મઝલ શરૂ કરવી. ઘણા મુમુક્ષોને આજે આત્યંતિક કલ્યાણ પામવા માટે દેહ ધર્યો છે, તેઓ સૌ મારી વાટ જોતા હશે. એણે તરત જ સ્વસ્થ થયા, પોતાની સામગ્રી લીધી અને એક ક્ષણે સડસડાટ કરતા ઉતરી ગયા. બંધ થયેલા તોતિંગ દરવાજા આપોઆપ ખુલી જાય છે અને વીજળીના ઝબકારાની જેમ વર્ણિરાજ ત્યાંથી અજાણી વાટે અદૃશ્ય થઈ ગયા. સવાર પડી, સુશીલા ઈલા ઉપર આવ્યા. એમણે જોયું તો નીલકંઠ વર્ણિની પથારી ખાલી હતી. એમાં એક કળશલી પણ ન પડી હતી. ફળ, પાણીનો કટોરો એમને એમ પડ્યો હતો. નીલકંઠ વર્ણિનું મૃગચર્મ, તેનો શાલિગ્રામ, બાલ મુકુંદનો બટવો, ત્રુંબી પાત્ર, જળગરણું વગેરે ત્યાં કાંઈ જ ન હતું. એમણે ફાળ પડી, જરૂર નીલકંઠ વર્ણી ચાલ્યા ગયા. બંને શ્વાસ ભરે ઝડપથી દાદર ઉતરી મા પાસે આવ્યા. રાજા હજુ ઊંઘમાં હતા. માને જોઈ આંખમાંથી આંસુ પડવા લાગ્યા, કંઈ બોલી શકી નહીં. માએ તરત જ પૂછ્યું, અલી રડે છે કેમ? પણ કંઈ બોલી શકતી નથી માં, કંઈ સમજી શકું નહીં. એણે બંને કુંવરીઓને ઢંઢોળી ફરીથી પૂછ્યું. ત્યારે સુશીલા હિબકા ભરતી ભરતી બોલી, માં નીલકંઠ વર્ણી ચાલ્યા ગયા, નીલકંઠ વર્ણી ચાલ્યા ગયા. માં હેબતાઈ ગઈ અને ત્યાં જ પૃથ્વી પર ઢળી પડી છે. રાજા એકદમ આવાજ સાંભળીને જાગી ગયા. મહેલમાં રળકોકટ શરૂ થઈ ગઈ છે અને સુશીલા પાસે આવ્યા, શું થયું, તમે રડો છો કેમ? નીલકંઠ વર્ણી ચાલ્યા ગયા? સુશીલાએ રડતા રડતા કહ્યું. રાજાને પણ આ શબ્દો વ્રજઘાત સમા લાગ્યા. એક ક્ષણ તો બધા અવાક બની ગયા. મહેલના અનુસરો ત્યાં આવી ગયા. જેમ જેમ રાજ્યમાં ખબર પડતી ગઈ એમ એમ લોકોના ટોળા મહેલ પાસે આવ્યા. રાજા જ્યારે સ્વસ્થ થયા ત્યારે એણે હુકમ છોડ્યો, દસ દસ ઘોડાઓને સવારો સાથે દોડાવો, બધી દિશામાં તપાસ કરાવો, નીલકંઠ વર્ણિને લીધા વિના કોઈ પાસા આવશો નહીં. તરત જ તે પ્રમાણે અવસરો તૈયાર થયા, ઘોડા દોડ્યા, દિશાઓ ગાજી, પણ નીલકંઠ વર્ણિનું પગેરું ક્યાંય એમને મળ્યું નહીં. રાજા શક્તિહીન થઈ ગયા. એ ઘોડા ઉપર નીકળ્યા. વીસ વીસ કોસ સુધી દરેક દિશામાં તપાસ કરી, પણ નીલકંઠ વર્ણી ક્યાંય એમને મળ્યા નથી. જાણે ક્ષિતિજ ઓળંગીને નીલકંઠ બીજા પ્રદેશમાં ચાલ્યા ગયા હોય એવું રાજાને લાગ્યું. તેમનું હૃદય ધબકવા લાગ્યું. નીલકંઠ વર્ણિની કમની મૂર્તિ આ નેત્ર પ્રદેશથી દૂર થતી જ ન હતી. નીલકંઠ ચાલ્યા ગયા, એણે એક નિશાસો નાખ્યો છે. રાજાને નીલકંઠ વર્ણિના વિરહની વેદના અતિશય હતી. એ જાણી નીલકંઠ વર્ણિએ પ્રેરણા કરી રાજાને આકાશવાણી દ્વારા શબ્દ સંભળાવ્યા છે. સૌરાષ્ટ્રમાં મોરબી પાસે માળિયા નામના ગામમાં રાસ કુટુંબમાં તમારો જન્મ થશે, ત્યાં તમોને સત્સંગનો યોગ થશે અને તમો અમારા દરબારમાં સંતો સાથે આવશું. આવું શ્રી સ્વામિનારાયણ રત્નાકર ભાગ એક પાના નંબર ત્રણસો ત્રેપન ઉપર લખેલું છે. સંશોધન શાસ્ત્રી સ્વામી ઘનશ્યામ સ્વરૂપદાસજી, અમદાવાદ, બે હજાર વીસનું પચીસનું પ્રકાશન છે. એમાં વિગત નોંધમાં લીધેલી છે. સંવંત અઢારસો પચાસના અષાઢનો મેઘ વરસતો હતો. નીલકંઠ વર્ણી ચાલી જતા હતા. રામના ધનુષમાંથી બાણ છૂટે એવી નીલકંઠ વર્ણિની ગતિ હતી. ધરતી પુલકિત બની હતી. આ શરણારવિંદથી અંકિત થવાનું સૌભાગ્ય પૃથ્વીને ક્યારે મળે? આજે તે ખરેખર ધન્યતા અનુભવતી હતી. કોઈ ગામ આવતું ન હતું. નીલકંઠ વર્ણી ગીત ગોવિંદની પંક્તિઓ બોલતા બોલતા જતા હતા. એમણે કાલાગીરીની ઘાટ પકડી. ત્યાં જવાની કોઈ ક્યારે હિંમત ન કરે એવું ગાઢ જંગલ હતું. સઘન વનમાં માર્ગ કાઢવો મુશ્કેલ હતું, પણ નીલકંઠ વર્ણી તો દિશાઓ સાનુકૂળ થઈ હતી. ધરતી કોમળ બની ગઈ હતી. વૃક્ષો ઝૂકી ઝૂકીને ફળ આપવા માટે તૈયાર હતા. છતાં નિસ્પૃહ નીલકંઠ વર્ણી વૃક્ષો ઉપરના ફળોને અડતા ન હતા. એટલે વાયુ જોરથી વાય તે ફળ નીચે પાડતું. નીચે પડેલા ફળ નીલકંઠ વર્ણીને ખપતા. વાયુદેવની આ સેવાથી નીલકંઠ વર્ણી પ્રસન્ન હતા. વાયુ દેવતા ઝાડના પાન ખેરવી નીલકંઠ વર્ણી માટે સુંદર પથારી પણ તૈયાર કરતા હતા. એના ઉપર જાય, જુઈ, સમેલી વગેરે સુગંધી પુષ્પ પાથરી દેતા હતા. તો વાલા મિત્રો, આજની આ કથાને અહીંયા હું વિરામ આપું છું. આવતીકાલે ભગવાન કાળા પર્વતની વાટે જશે, હિમગીરીમાં જશે, મુક્તિનાથ જશે, ત્યાં એમનું તપ આદરશે. નેપાળમાં ભગવાન જે પધારે છે એ આવતીકાલે આપણે કથામાં જાણશું. તો વાલા મિત્રો, આજે આપ સર્વને મારા ભાવ અને હૃદયથી કોટી કોટી પ્રણામ. અસ્તુ. જય શ્રી સ્વામિનારાયણ.